જય માતાજી મિત્રો, અમે આવી ગયા છે એક નવા વિડીયોની સાથે. તો મિત્રો, અમે તમારા માટે લઈને આવ્યા છે એકસો આઠ વર્ષ જૂનું મંદિર અને તમને બધા દેવી દેવતાના પણ દર્શન કરાવીશું. તો ચાલો આપણે અંદર જઈને દર્શન કરશું અને તમને પણ દર્શન કરાવીશું. અને મિત્રો, જણાવજો કોમેન્ટ બોક્સમાં કે આ મંદિરે તમે પહેલાં ક્યારે આવ્યા છો કે નહીં આવ્યા હોય. હું તો પહેલી ફાર આવ્યો છું દર્શન કરવા, તમને પણ સારી રીતે દર્શન કરાવીશ. તો ચાલો મંદિરમાં જઈએ અને તમને સારી રીતે દર્શન કરાવીએ. અને મિત્રો, તમે જોઈ શકો છો બહારનો નજારો કેટલો ખૂબસૂરત લાગી રહ્યો છે. તો મિત્રો, ચાલો આપણે અંદર જઈને તમને દર્શન કરાવીએ સારી રીતે. મિત્રો, તમે જોઈ શકો છો અંદરથી પણ કેટલું ખૂબસૂરત મંદિર લાગી રહ્યું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો એકસો આઠ વર્ષ શિવલિંગ પણ, તેના પણ તમે સારી રીતે દર્શન કરી શકો છો. મિત્રો, તમે જોઈ શકો છો અલગ અલગ દેવી દેવતાના પણ તમે દર્શન કરી શકો છો. અને મિત્રો, તમે જે દેવી દેવતાના નામ પણ નહીં જાણતા હોય, નામ પણ નહીં પહેલાં સાંભળ્યા હોય, તેમના પણ તમને દર્શન કરાવીશું. તો વિડીયોમાં બન્યા રહેજો. ઉમિયા માતાજીના મંદિરના પણ તમે દર્શન કરી શકો છો. અને હનુમાન દાદાના પણ તમે દર્શન કરી શકો છો. અને મિત્રો, તમે જોઈ શકો છો નંદી મહારાજના પણ તમે દર્શન કરી શકો છો સારી રીતે. અને મિત્રો, તમે જણાવજો કે આ મંદિર તમને કેવું લાગ્યું અને અમારા પેજને ફોલો પણ કરી લેજો, કેમ કે તમારા માટે આવા વીડિયો હું લાવતો જ રહીશ. તો ચાલો મિત્રો, આપણે મળીએ એક નવા વિડીયોની સાથે.